નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે આગાહી કરવામાં આવી હતી તેને લઈને જે વરસાદ વરસ્યો, હજુ પણ જે વરસાદ છે તે ચાલુ છે. અનેક વિસ્તારોમાં ઝાડ પડ્યા છે. તો આ જે વિસ્તાર છે કારેલીબાગ કબ્રસ્તાન, જે કાસમાલા કબ્રસ્તાન કહેવામાં આવે છે, ત્યાં પણ આ જે એમનું ઘર આવેલું છે ત્યાં ઝાડ પડી ગયું છે, નુકસાન ઘણું થયું છે. લાઇટમાં પણ જે છે લાઇટો પણ નથી અને તેને લઈને જે આ પરિવાર છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ જે વડનું ઝાડ છે તે પડ્યું છે અને ફાયરને રજૂઆત કરી છે, જીબીને રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી જે અધિકારીઓ છે તે આયા નથી. તેને લઈને આ જે લોકો છે તે હેરાન પરેશાન થયા છે. આપણે એમની સીધી સાથે જે ભાઈ છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, જે રીતે કયો વિસ્તાર છે અને આ જે ઝાડ પડ્યું છે, રજૂઆત કરી છે પણ હજુ સુધી આયા નથી, શું કહેશો?
હા.
અમને આપો વાત.
શું
હા, વડ પડી ગયું એમાં શું કહેવાય, આપણે ઉચકાઈ ગયું ને એમાં અમે ભાગામ ભાગ થઈ ગયા થોડી. હા.
નુકસાન થયું?
હા, નુકસાન
દોડાદોડી થઈ ગયા.
વાગ્યું કોઈને?
વાગ્યું નથી, પણ છોકરાઓને તો ઉપર ઘર છે તો અહીંયા મોકલી દીધા. અહીંયા હું એકલો જ હતો, અહીંયા દોડીને પછી પેલા ઘેરે જતા રહ્યા અમે બધા. હમ. અહીંથી વડ ઉચકાઈ ગયો.
શું કહેશો માસી, તમારું ઘર છે?
અમારું ઘર સામે છે.
મારું ઘર એ સામે છે, પણ બધું આ બહુ નુકસાન થયું છે.
એકદમ જ ઓચિંતાનું જ આવી ગયું, એકદમ વાવાઝોડું એકદમ જ આવ્યું ને તે આ બધું ઉચકાઈ ગયું બધું.
અમારા પતરા ઉપર એ બધું ઝાડ પડ્યું છે અને એકદમ જ ઝાડ આ ઉચકાઈ ગયું છે બધું.
હા, વરસાદ
પણ ઘરે કોઈ આ બધા છોકરાઓ નાના નાના બહુ બધા છે, બધા ભાગામ ભાગ દોડામ દોડ થઈ ગયા છે.
બધા ભાગમ ભાગી કર્યા ને ડરી જ ગયા ને. આ બધું વાતાવરણ જોઈને ડરી ગયા બધા.
લાઈટ નથી અંધારામાં, કેવી રીતના કામ કરવાનું, શું કરવાનું?
તારે
આ જે લોકો છે તે હેરાન પરેશાન થઈ રહ્યા છે.
એવું બધું છે.
આ જે ઝાડ પાડ્યું છે તમે જોઈ શકો છો, હજુ સુધી તે લોકો આજુબાજુના લોકો છે તે પણ હેરાન થઈ રહ્યા છે.
અને હજી એના હેરાન જ થઈએ છે, હેરાન થઈ ગયા અમે બધા.
આ જે ઝાડ પડ્યું છે તેમના ઘરમાં પણ ઘણું નુકસાન થયું છે. સાથે જે લાઇટના જે વાયરો છે, લાઇટ પણ જે
લાઈટ
ઝાડ બાળ બધા બહુ થઈ ગયા,
બધું,
નથી અંધારામાં, શું કરીએ સર?
બધા જ બધા ઝાડ જ બધા પડી ગયા ને ચોફેરના બધા. અને બધા છોકરાઓ બધા ડરી ગયા, એકદમ શું થઈ ગયું એ તો બધા ભાગી ગયા, એકદમ ગભરાઈ ગયા બધા આ ઝાડ જોઈને જ.
આ બધા છોકરાઓ જો, આટલા બધા નાના નાના છોકરાઓ છે.
બધા રસ્તા બંધ થઈ ગયા, રસ્તા બંધ થઈ ગયા,
આ જે ઝાડ પડ્યું છે તેને લઈને જે લોકો છે, જે આજુબાજુના નાના બાળકો પણ કાસમાલા જે કબ્રસ્તાન કહેવામાં આવે છે ત્યાં જે વિસ્તારમાં જે ઝાડ પડ્યું છે તેને લઈને હેરાન પરેશાન થયા છે દર્શક મિત્રો. અને હજુ સુધી જે ફાયરની ટીમ હોય અને જીબીના જે અધિકારી છે તે હજુ સુધી નહીં આવ્યા. તેમની માંગ છે કે આ જે ઝાડ છે તે કાપવામાં આવે અને આ જીબીના અધિકારીઓને પણ જે આ લાઇટમાં જે કરંટ ઉતરે છે, વાયરો તૂટી ગયા છે તે સરખા કરવામાં આવે.
બધા વાયરે તૂટી પડ્યા છે.
હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.